સુરતમાં પિતાનું છત્ર ગુમાવી ચૂકેલી ડિગ્રીઓના સમૂહમાં પણ ધામધૂમથી છેલ્લા અઢાર વર્ષથી લગ્ન સમારોહ યોજતા સુરતનું સેવાભાવી પીપી સવાણી પરિવાર આજ સુધી પાંચ હજાર પાંચસોને ઓગણચાલીસ વડાવી ચૂકેલા પીપી સવાણી પરિવારના શામિયાણાથી વીસ અને એકવીસ ડિસેમ્બર એમ બે દિવસમાં એકસોને તેંત્રીસ ડિગ્રીઓની સાસરે વળાવશે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઉદ્યોગ જગતના મહાનુભાવો હાજરીને પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી દીકરીઓનું કન્યાદાન કરશે વિવાહ પાંચ ફેરાણાથી શરૂ કરીને આ વર્ષ કોયલડી નામ યોજાઈ રહેલા લગ્ન સમારોહ અનેક રીતે અનોખો હોય છે પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી હજારો દીકરીઓના પાલક પિતા બની ચૂક્યા છે પીપી સવાણી પરિવાર દ્વારા આ સગ લગભગ પાંચ હજાર પાંચસો ને ઓગણચાલીસ દીકરીઓનું કર્યાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું કોયલેડી લગ્ન સમારોહની વિગત આપતા યોજાયેલી પત્રકાર પરિષદમાં પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું કે આજ દિન સુધી અમે જ્ઞાતિ ધર્મ સમાજના વાડા તોડીને એક જ છત નીચે પાંચ હજાર કન્યાદાન કર્યું છે સ્વસ્થ સમાજ માટે આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે આ વર્ષે પણ મુસ્લિમ ખ્રિસ્તી દિવ્યાંગ સહિત વિવિધ ઓગણચાલીસ જાતિની

હનીમૂન પર જાય છે જેને પાછળ ચોક્કસ વિચાર રહેલો છે વિભિન્ન ધર્મ અને જ્ઞાતિના દીકરી જમાઈ એક સાથે પ્રવાસ કરે છે દસ પંદર દિવસ સાથે ગાડે તો એકબીજાને સમજવાની તક મળે મિત્રતા અને પરિવારની ભાવના કીડવાય વિવિધ ધર્મ અને જ્ઞાતિ અંગે વિગત મળે તેના પ્રત્યે સન્માન થાય એ શુભ ભાવનાથી લગ્ન કરનાર નવ દંપતીને હનીમૂન પર સાથે મોકલવામાં આવે દંપતીની કુંડળી કરતાં જરૂરી છે કે તેમને લોહી મળે થેલેસેમિયા અને સિકલસેલ ધરાવતા દંપતી લગ્ન થાય તો તેમની સંતાન પણ આ રોગ વારસામાં મળવાની શક્યતા રહે આ જોખમ આવનાર સંતાન ઉપર ન રહે અને દંપતીનું જીવન સ્વસ્થ રહે એ માટે લગ્ન કરનાર દરેક દંપતીના થેલેસેમિયા માટે લોહીની તપાસ કરવામાં આવી છે આ તપાસ પછી કર્યાવર આપીને લગ્નની શરૂઆત થઈ છે લગ્ન ગારિયાધાર તાલુકાના બેકડા ગામે સંપૂર્ણ થયેલા છે સુરતના આંગણેથી થી એકસો દીકરીઓના લગ્ન થનાર છે જેમાં મુસ્લિમ ખ્રિશ્ચન અને હિન્દુ ધર્મ ની ઓગણચાલીસ જ્ઞાતિઓ ના લગ્ન થનાર છે આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાત ના જ નહીં પણ રાજસ્થાનની બે દીકરીઓ મહારાષ્ટ્ર ની દીકરીઓ બે યુપીની દીકરીઓ અને બિહારની દીકરી મહાનુભાવો ઉપસ્થિત થશે અધિકારીઓ અધિકારી ગુજરાત રાજ્ય સિવાયના પણ સહદી અધિકારીઓ આ લગ્નોત્સવમાં આવનાર છે આ લગ્નોત્સવ ની અંદર લગ્ન ની સાથે સાથે ત્રણ બુક નું વિમોચન બાપુજી ની બુક ઉપર બનેલી બાપુજી ની જીવન ઉપર બનેલી બુક આરોહણ મારી લાઈફ ઉપર લખેલી બુક પ્રાણા અને દીકરીઓએ મને લખેલા પત્ર કોયલડી નું વિમોચન ગુજરાત રાજ્યમાં પદ્મશ્રી એવોર્ડ લઈ ચૂકેલા સોળ જેટલા પદ્મશ્રીઓ પણ આ લગ્નોત્સવ ની અંદર હાજરી આપવાના છે આ લગ્નોત્સવ ની અંદર જે પ્રાગટ્ય તરીકે એવા બહેનો કે જે માં કરતા વિશેષ હોય એવી સાસુ અને જેમણે પોતાના પતિનું અથવા પોતાના પિતાનું ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપી છે તેવી બેનોના પર દીપરા કરીને તેમનો પર સન્માન કરવામાં આવશે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે